નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar માં sharadpurnima પર્વ નિમિત્તે undhiyu, dahivada તેમજ gulabjambu નું સારું એવું વેચાણ થયું હતું. શરદ પૂર્ણિમાના દિવસે undhiyu, dahivada અને gulabjambu આરોગવાનું ચલણ છે. આ વર્ષે બે તિથિના કારણે આજે મીઠાઈ અને ફરસાણની દુકાન ઉપર undhiyu, dahivada, gulabjambu સહિતની મીઠાઈનું વેચાણ થયું હતું. લોકોએ ઉત્સાહભેર undhiyu, dahivada અને મીઠાઈની ખરીદી કરી હતી. આ વર્ષે undhiyu, dahivada સહિતની આઇટમોના ભાવમાં ખાસ વધારો થયો ન હોવાનું વેપારીએ જણાવ્યું હતું.